લોકસભા ચૂંટણી છોટાઉદેપુર મત વિભાગના અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ મતદારો માટેની તમામ સુવિધાઓ માટે નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. નર્મદા જિલ્લા એસઓયુ ઓથોરિટી અને ચૂંટણી તંત્ર વચ્ચે થયેલા એમઓયુ મુજબ ચૂંટણી મતદાન દરમિયાન અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ મતદારો માટે વ્હીલચેર, પિંક રિક્ષાની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે એકવીસ છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશદાન ગઢવીએ જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તિવેટિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી સંદર્ભે થયેલા એમઓયુ મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી ચૂંટણી મતદાનના દિવસે દિવ્યાંગ, અશક્ત, વૃદ્ધો માટે વ્હીલચેર અને આવાગમન માટે પિંક ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરી છે. વધુમાં ગઢવીએ કહ્યું હતું કે નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાંથી સક્ષમ એપ મારફત સૌથી વધુ ત્રીસ વ્હીલચેરની લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે, જે રાજ્યભરમાં સૌથી વધુ નોંધણી થયેલી છે, જેને મંજૂર કરવામાં આવી છે. આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત, દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારી વ્યવસ્થાઓ ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે છાસઠ જેટલી વ્હીલચેર કે જે મતદાન મથકે પહોંચી ગઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના ઓગણીસ ગામોમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે પિંક રિક્ષાઓ ફરશે અને લોકોને મતદાન મથકે આવવા માટે સહાયરૂપ બનશે. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તિવેટિયા નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર આ નોંધનીય કામગીરી કરી રહી છે. એટલે કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દિવ્યાંગ મતદારો, પંચ્યાસી વર્ષથી ઉપરના મતદારો માટે હોમ વોટિંગ ઉપરાંત મતદાન મથક ખાતે વ્હીલચેર, સ્વયંસેવક તેમજ બેસવાની છાંયડાની વ્યવસ્થા કરવામાં આવશે. લોકશાહીના મહાપર્વને સફળ બનાવવા માટે જિલ્લા ચૂંટણી તંત્રએ ચૂંટણી માટે સક્ષમ એપ્લિકેશન મારફત લોકોને મદદ પહોંચાડી છે. નવા મતદારો, યુવાઓ, મહિલાઓ સહિત વૃદ્ધ અને સશક્ત દિવ્યાંગ મતદારોને અવશ્ય મતદાન કરવા માટે અનેકવિધ સ્વીપ પ્રવૃત્તિઓ હેઠળ લઈ અવશ્ય મતદાન માટે અપીલ કરવામાં આવી છે.
હા સાહેબ, દિવ્યાંગજન મતદારો અને અશક્ત અને વૃદ્ધ મતદારો માટે શું વ્યવસ્થા નાંદોદ વિધાનસભામાં કરવામાં આવી છે અને કેટલા મતદાન મથકો પર કરવામાં આવી છે?
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત ત્રીસ પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઓ સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે પચાસ વ્હીલચેર એમને ફાળવેલી છે અને છ ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવાની ફાળવેલ ફાળવશે. ટોટલ છાસઠ પીડબ્લ્યુડી મતદારો છે, છાસઠ આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે.
સાહેબ, ઈ રિક્ષાની વાત કરીએ તો ઈ રિક્ષા કયા કયા વિસ્તારોમાં ફાળવવામાં?
ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના ઓગણીસ ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો હશે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.
ગુજરાતમાં સાહેબ કેટલા લોકોએ આ માટેની માંગણી કરી હતી ને એમાં આપણો
સક્ષમ એપ મારફત આપણા વિધાનસભા ક્ષેત્રની અંદર ત્રીસ લોકોએ માંગણી કરેલી હતી, ત્રીસે ત્રીસને મંજૂરી આપવામાં આવેલ છે અને એ ત્રીસ જે મતદાન મથકો છે ત્યાં વ્હીલચેર પહોંચી ચૂકી છે. અત્યારે ગુજરાતભરની અંદર સક્ષમ એપ મારફત જે પીડબ્લ્યુડી મતદારો છે એ સુવિધાઓની માંગણી કરી શકતા હોય છે. એમાં આપણા નાંદોદ વિધાનસભા ક્ષેત્રની અંદર ત્રીસ જેટલા મતદારોએ માંગણી કરેલ છે, જે લગભગ રાજ્યની અંદર સૌથી વધુ છે અને આપણે દરેક મતદાન દિવ્યાંગ મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે.
તમારું નામ?
હું doctor Kishandan Jabardan Gadhvi, assistant returning officer અને પ્રાંત અધિકારી, રાજપીપળા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.